તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે surendranagarથી. surendranagarથી ધ્રાંગધ્રા તરફ જતા મુખ્ય માર્ગ પર નર્મદા કેનાલ પર નિર્માણાધીન બ્રિજની કામગીરીને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બ્રિજની કામગીરી આગામી ત્રણ મહિનામાં પૂર્ણ થવાની ધારણા છે, પરંતુ હાલમાં વાહન વ્યવહારને દુધરેજ ડાયવર્ઝન પર વાળવામાં આવ્યો છે. છેલ્લા બે દિવસથી થયેલા વરસાદને કારણે આ ડાયવર્ઝન માર્ગ પર મોટા ખાડા છે અને તેમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને વધુ મુશ્કેલી પડી રહી છે. આ ખાડા ફસાઈ જવાથી વાહન ચાલકોને ભોગવવી પડી શકે છે. કચ્છ, ધ્રાંગધ્રા અને પાટડી તરફ જતા વાહન ચાલકો પરેશાન છે. વાહન ચાલકોમાં આ બાબતે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા એવી લોકમાંગણી ઉઠી છે કે જલ્દીથી જલ્દી આ અંગે નિરાકરણ લાવવામાં આવે અને તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે.